Navsari ખાતે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે અને જેમાં ખાસ કરીને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા લોકો તેમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા દેશભરમાં અને ઇન્ટરનેશનલ કેમ્પ મળીને 7500 કેમ્પ કરીને 3.5 લાખ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવી રહ્યું છે. ત્યારે Navsari ખાતે પણ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓને રક્તદાન કેમ્પ સુધી પહોંચવામાં તકલીફ પડે તો તેમને ઘરેથી લાવીને રક્તદાન કરાવવામાં આવ્યું હતું. સાથે જ પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશને આ રક્ત સમર્પિત કરવામાં આવ્યું હતું.
અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં હું નિલેશ શાહ, Navsari તેરાપંથ યુવક પરિષદ બ્લડ ડોનેશન કેમ્પનો કન્વીનર છું. મારી સાથે અમારા અધ્યક્ષ અને પૂરી ટીમ રક્તદાતાઓને આવકારવા માટે ખડે પગે છે. સવારથી ઘણો વરસાદ છે, છતાં પણ ટીમ રક્તદાતાઓને આવકારવા, ઘરેથી લઈને એ પણ અહીંયા બ્લડ ડોનેટ કરવા માટે એમને હેલ્પ કરે છે અને આખા ભારત વર્ષમાં અને ઇન્ટરનેશનલ કેમ્પ સહિત અમે 7500 કેમ્પ કરીને 3.5 લાખ યુનિટ આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસે સેવાના આ મહનીય ઉપક્રમમાં દેશને અમે સમર્પિત કરીશું.
Bureau report, NTC News, Navsari.